નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં વરસાદી વાતાવરણ ચાલી રહ્યું છે ત્યારે રાજ્યના મોટાભાગના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. તો કઈ તારીખ સુધી રાજ્યમાં અતિ ભારે વરસાદ પડશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, હાલમાં ગુજરાતમાં વરસાદી વાતાવરણ ચાલી રહ્યું છે. રાજ્યના મોટા ભાગોમાં કાળા વાદળો છવાયેલા છે અને કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ પડી રહ્યો છે, ત્યારે કેટલીક જગ્યાએ સામાન્ય વરસાદ પણ પડી રહ્યો છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બનવાની ચેતવણી જાહેર કરી છે. બંગાળની ખાડીની રચના અને નવી સિસ્ટમને કારણે પૂર્વ ભારતથી પશ્ચિમ ભારત સુધી ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં વરસાદી વાતાવરણ ચાલી રહ્યું છે. રાજ્યના મોટા ભાગોમાં કાળા વાદળો છવાયેલા છે, ત્યારે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર બનવાની પણ આગાહી આપી છે. જ્યારે આજે ગુજરાતમાં ક્યાં અને કેવા પ્રકારનો વરસાદ પડશે અને તે વિશ્વના ખેડૂતો માટે આશીર્વાદ છે કે અભિશાપ હશે તે અંગે હવામાન વિભાગની આગાહી જરૂરી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર વરસાદ લાવી શકે તેવી ત્રણ સિસ્ટમો હાલમાં ગુજરાતમાં સક્રિય છે. હાલમાં ચોમાસાનો પ્રવાહ, ચક્રવાતી પરિભ્રમણ અને લો પ્રેશર વિસ્તાર સક્રિય છે, જેના કારણે ગુજરાતમાં ફરીથી વરસાદની તીવ્રતા વધવાની આગાહી છે. સાથે જ મિત્રો, અમદાવાદના હવામાનની વાત કરીએ તો શહેરમાં વરસાદી વાતાવરણ રહ્યું હતું. શનિવારે શહેરના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો, જ્યારે કેટલીક જગ્યાએ હળવો વરસાદ પણ પડ્યો હતો. શહેરમાં વરસાદથી વાવાઝોડાથી રાહત મળી રહે અને વાતાવરણમાં ઠંડક આવી હતી. જ્યારે ચોવીસ તારીખે રવિવારની આગાહી પર વાત કરીએ તો કેટલાક જિલ્લાઓમાં સિવાયના રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ મિત્રો, મહારાષ્ટ્રના મુંબઈમાં તોફાની વરસાદ પછી આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી છે, જ્યારે ગુજરાત હવામાન વિભાગે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના હવામાન નકશા મુજબ ચોવીસથી સત્યાવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદ બાકી રહેવાની શક્યતા છે, જેમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત માછીમારોને પણ ચેતવણી આપવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.